વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતીએ વડોદરાના વાડી વિસ્તારમાં ભક્તોની ભારે ભીડ. વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના વાડી ભાટવાડા વિસ્તારમાં આવેલા મંદિર ખાતે ભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યું. વહેલી સવારથી જ મંદિર ખાતે આરતી, પૂજા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માંડના મહાન શિલ્પકાર તરીકે ઓળખાતા ભગવાન વિશ્વકર્માની આરાધનાનો તહેવાર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિશ્વકર્મા બ્રહ્માંડના પ્રથમ શિલ્પકાર, આર્કિટેક્ટ અને એન્જિનિયર ગણાય છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે જ્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરી ત્યારે તેની રચનાની જવાબદારી ભગવાન વિશ્વકર્માને સોંપવામાં આવી હતી. આ ઉપરાંત શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા ભગવાન બ્રહ્માના સાતમા પુત્ર હતા તેવી માન્યતા પણ પ્રચલિત છે. જન્મજયંતિના પ્રસંગે મંદિર ખાતે વહેલી સવારે આરતી સાથે દિવસભર વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સાથે જ પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ શ્રદ્ધાપૂર્વક ભગવાન વિશ્વકર્માની આરતી.
આજે મહાસુદ તેરસે વિશ્વકર્મા જયંતિ છે. વાડી ભાટવાડા વિશ્વકર્મા દાદાનું મંદિર આવેલું છે. 75 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા આજે 4 વાગ્યાથી વિશ્વકર્મા દાદાની પાલકી નીકળશે. વાડી ભાટવાડા થઈ, ચોખંડી ચાર રસ્તા થઈ, નાની શાક માર્કેટ થઈ ને રાત્રે 11:30, 11, 11:30 વાગે દેવસ્થાનમાં આવે છે. 12 વાગે રાત્રે મહાઆરતી કરવામાં આવે છે. દાદાનું અહીં ગાડી ખૂબ મહત્ત્વ છે અને દરેક ભક્તોની આશા દાદા પૂરી કરે છે. જે મનમાં ધારીને આવ્યા, દાદા સૌનું કામ સિદ્ધ કરે છે. અને અહીં ગાડી અમાસના દિવસે પણ ખૂબ મહત્ત્વ છે. આટલી જ પબ્લિક અહીં ગાડી અમાસના દિવસે પણ ભેગી થાય છે. સવારથી સખત લાઈન છે એ ગાડી. બધા ભક્તોમાં અહીં ધ્યાનમાં આવી રહ્યા છે એટલે દર્શન કરવા આવી રહ્યા છે.
આજે કયા કયા પ્રોગ્રામ રાખવામાં આવ્યા?
આજે અહીં ગાડી વિશ્વકર્મા દાદા તરફથી, અહીં ગાડી મંદિર તરફથી બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે. ફ્રી હેલ્થ ચેકઅપ પણ રાખવામાં આવ્યું છે અને અહીં ગાડી પ્રસાદીને બધું મહત્ત્વનું રાખ્યું છે.